મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ઓલવેઝ હેપીમાં. નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ઓલવેઝ હેપીમાં. મિત્રો, આજે મિશન binsachivalayclerk અંતર્ગત આપણે ગુજરાતના સાંસ્કૃતિક વારસાનું પાર્ટ નંબર 11 જોઈશું. આગળના 10 પાર્ટ જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને એ વિડીયોની લિંક મળી જશે. અને આ મિત્રો, જો ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકોનને પણ દબાવજો, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગડતા શરૂ કરીએ. તો મિત્રો, આપણે અત્યાર સુધી 500 પ્રશ્નો ગુજરાતની સાંસ્કૃતિક વારસાને લગતા જોયા હતા. હવે આગળ 501 નંબરનો ક્વેશ્ચન, તણછાઈ કાપડ સાથે કયું સ્થળ સંકળાયેલું છે? તો તણછાઈ કાપડ સાથે સુરત શહેર સંકળાયેલ છે. 502, રેવાશંકર શાસ્ત્રીનું નામ શાને માટે જાણીતું છે? તો રેવાશંકર શાસ્ત્રીનું નામ સંસ્કૃતના વેદપાઠી વિદ્વાન તરીકે જાણીતું છે. 503 નંબરનો ક્વેશ્ચન, શ્યાવક્ષ ચાવડાનું નામ શાને માટે જાણીતું છે? તો શ્યાવક્ષ ચાવડાનું નામ સંસ્કૃતના વેદપાઠી વિદ્વાન તરીકે જાણીતું છે. 504 નંબરનો ક્વેશ્ચન, દીના પાઠકનું નામ શાને માટે જાણીતું છે? તો દીના પાઠકનું નામ રંગભૂમિ અને ચલચિત્ર માટે જાણીતું છે. 505 નંબરનો ક્વેશ્ચન, કંચનલાલ મામાવાળાનું નામ કયા ક્ષેત્રે જાણીતું છે? તો કંચનલાલ મામાવાળાનું નામ સંગીત ક્ષેત્રે જાણીતું છે. 506, રાણી રૂપમતીની મસ્જિદ કોણે બંધાવી હતી? તો રાણી રૂપમતીની મસ્જિદ મોહમ્મદ બેગડાએ બંધાવી હતી. 507, સ્વામિનારાયણ સંપ્રદાયના સ્થાપક કોણ હતા? તો સ્વામિનારાયણ સંપ્રદાયના સ્થાપક સહજાનંદ સ્વામી હતા. 508, પન્નાલાલ પટેલની કઈ નવલકથાને જ્ઞાનપીઠ એવોર્ડ મળ્યો હતો? તો માનવીની ભવાઈ નવલકથા માટે પન્નાલાલ પટેલને જ્ઞાનપીઠ એવોર્ડ. 509 નંબરનો ક્વેશ્ચન, વડોદરામાં આવેલ કીર્તિ મંદિર શું છે? તો વડોદરામાં આવેલ કીર્તિ મંદિર ચિત્ર પ્રદર્શન સ્મારક છે. 510 નંબરનો ક્વેશ્ચન, ગુજરાતી સાહિત્યનો સૌથી પ્રતિષ્ઠિત એવોર્ડ કયો ગણાય છે? તો ગુજરાતી સાહિત્યનો સૌથી પ્રતિષ્ઠિત એવોર્ડ વિશ્વ ગુર્જરી એવોર્ડ ગણાય છે. 511, પ્રથમ ગુજરાતી રંગીન ફિલ્મ કઈ હતી? તો પ્રથમ ગુજરાતી રંગીન ફિલ્મ લીલુડી ધરતી હતી.
512, ગુજરાતમાં સિંધુ સંસ્કૃતિના અવશેષો ક્યાંથી મળી આવ્યા છે? તો ગુજરાતમાં સિંધુ સંસ્કૃતિના અવશેષો ધોળાવીરામાંથી મળી આવ્યા છે. 513, લાટ પ્રદેશ એટલે? લાટ પ્રદેશ એટલે મહીથી તાપી નદી સુધીનો જે પ્રદેશ છે તેને લાટ પ્રદેશ કહેવામાં આવે છે. 514, આપણા બંધારણમાં કઈ કલમમાં ભારતના સાંસ્કૃતિક વારસાના જતન માટે નાગરિકની મૂળભૂત ફરજો દર્શાવી છે? તો કલમ 51 એમાં સાંસ્કૃતિક વારસાના જતન માટે નાગરિકની મૂળભૂત ફરજ દર્શાવી છે. 515, મસ્જિદની અંદર જવા આવવાના રસ્તાને શું કહે છે? તો મસ્જિદની અંદર જવા આવવાના રસ્તાને ગલિયારા કહેવામાં આવે છે. 516, વ્યક્તિના અવસાન બાદ કયું પુરાણ વાંચવાની પ્રથા છે? તો વ્યક્તિના અવસાન બાદ ગરુડ પુરાણ વાંચવાની પ્રથા છે. 517, મહાવીર જૈન આરાધના કેન્દ્ર ક્યાં આવેલ છે? તો મહાવીર જૈન આરાધના કેન્દ્ર કોબા, ગાંધીનગરમાં આવેલ છે. 518, વન મહોત્સવ કયા મહિનામાં ઉજવાય છે? તો વન મહોત્સવ જુલાઈ મહિનામાં ઉજવાય છે. 519, કયા શહેરનો સોન હલવો વખણાય છે? ખંભાત શહેરનો સોન હલવો વખણાય છે. 520, ગુજરાતના ઘરોની વિશેષતા શું છે? તો ગુજરાતના ઘરોની વિશેષતા એમનું આગણું છે. 521, વાસ્તુ શબ્દ શાની સાથે સંબંધ ધરાવે છે? તો વાસ્તુ શબ્દ નિવાસ સાથે સંબંધ ધરાવે છે. 522, સ્તૂપ કયા ધર્મ સાથે સંકળાયેલ છે? તો સ્તૂપ બૌદ્ધ ધર્મ સાથે સંકળાયેલ છે. 523, ગુજરાતમાંથી કયા સ્થળેથી સ્તૂપો મળી આવ્યા છે? તો ગુજરાતમાં દેવની મોરી, બોરિયા અને ઈટવાથી સ્તૂપો મળી આવ્યા છે. 524, ગુજરાતમાં કઈ પરિક્રમાઓનું વિશેષ મહત્વ છે? તો નર્મદા, શેત્રુંજય અને ગિરનારની પરિક્રમાઓનું વિશેષ મહત્વ છે. 525, કચ્છના ચલણી સિક્કાઓ કયા નામથી પ્રચલિત હતા? કચ્છના ચલણી સિક્કાઓ કોરી નામથી પ્રચલિત હતા. 526, ગાંધીજી દ્વારા સ્થપાયેલું યુનિવર્સિટીનું નામ શું છે? તો ગાંધીજી દ્વારા સ્થપાયેલ યુનિવર્સિટીનું નામ ગુજરાત વિદ્યાપીઠ છે.
527, મોહમ્મદ પેગમ્બરનો જન્મદિવસ કયા નામે ઉજવાય છે? તો મોહમ્મદ પેગમ્બરનો જન્મ ઈદે મિલાદના નામે ઉજવાય છે. 528, જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર ગુજરાતના પ્રથમ કવિ કોણ હતા? તો જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર ગુજરાતના પ્રથમ કવિ ઉમાશંકર જોશી હતા. 529, શિક્ષાપત્રી ગ્રંથની રચના કોણે કરી હતી? તો શિક્ષાપત્રી ગ્રંથની રચના સહજાનંદ સ્વામીએ કરી હતી. 530, જૈન ધર્મનું ધર્મસ્થળ કયા નામે ઓળખાય છે? તો જૈન ધર્મનું જન્મસ્થળ દેરાસર નામે ઓળખાય છે. 531, યુવા દિનની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો યુવા દિનની ઉજવણી 12 જાન્યુઆરીના રોજ કરવામાં આવે છે. 532, દાંડી કૂચ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો દાંડી કૂચ દિવસ 12 માર્ચ 1930 એટલે કે 12 માર્ચના રોજ ઉજવવામાં આવે છે. 533, ગુજરાત દિનની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? 1 મેના રોજ ગુજરાત દિનની ઉજવણી કરવામાં આવે છે. 534, અમદાવાદ ઉપરાંત કયા સ્થળે ભદ્રનો કિલ્લો આવેલો છે? તો પાટણમાં, અમદાવાદ ઉપરાંત પાટણમાં ભદ્રનો કિલ્લો આવેલો છે. 535, ષડ ઋતુઓ કઈ કઈ છે? તો હેમંત, શિશિર, વસંત, ગ્રીષ્મ, વર્ષા અને શરદ. 536, ગીતાના મુખ્ય ત્રણ ઘટકો કયા છે? તો ગીતાના મુખ્ય ત્રણ ઘટકો કર્મયોગ, ભક્તિયોગ અને જ્ઞાનયોગ છે. 537, ગુજરાતમાં કયા સ્થળેથી 350 વર્ષ જૂનું લાકડાનું કોતરકામ મળી આવ્યું છે? તો ગુજરાતમાં સોમનાથમાંથી 350 વર્ષ જૂનું લાકડાનું કોતરકામ મળી આવેલ છે. 538, હિન્દી દિવસની ઉજવણી કયા દિવસે કરવામાં આવે છે? તો હિન્દી દિવસની ઉજવણી 14 સપ્ટેમ્બરના રોજ કરવામાં આવે છે. 539, ગ્રીષ્મ ઋતુમાં કયા બે મહિનાઓ આવે છે? તો ગ્રીષ્મ ઋતુમાં વૈશાખ અને જેઠ આ બે મહિનાઓ આવે છે. 540, વિશ્વ અહિંસા દિન ક્યારે ઉજવાય છે? તો વિશ્વ અહિંસા દિન 2 ઓક્ટોબરના રોજ ઉજવાય છે. 541, કયા મહાપુરુષનો જન્મદિવસ વિશ્વ અહિંસા દિન તરીકે ઉજવાય છે? તો ગાંધીજીના જન્મદિને વિશ્વ અહિંસા દિન તરીકે ઉજવાય છે.
542, ગુજરાત સાહિત્ય અકાદમીનું સંચાલન કોણ કરે છે? તો ગુજરાત સરકાર ગુજરાત સાહિત્ય અકાદમીનું સંચાલન કરે છે. 543, કચ્છી ભાષા એ કઈ ભાષાની ઉપભાષા છે? તો કચ્છી ભાષા એ સિંધી ભાષાની ઉપભાષા છે. 544, ગુજરાતમાં કયું યાત્રાધામ સુખડીના પ્રસાદ માટે જાણીતું છે? તો મહુડી. મહુડી એ સુખડીના પ્રસાદ માટે જાણીતું છે. 545, ગુજરાત વિશ્વકોશ ટ્રસ્ટ પ્રકાશન સંસ્થા ક્યાં આવેલી છે? તો ગુજરાત વિશ્વકોશ ટ્રસ્ટ પ્રકાશન સંસ્થા અમદાવાદમાં આવેલ છે. ગુડ ફ્રાઇડે શું છે? તો જે ગુડ ફ્રાઇડે ઈસુનો મૃત્યુ દિન છે. 547, અમૃત મહોત્સવ કેટલા વર્ષે ઉજવાય છે? અમૃત મહોત્સવ 75 વર્ષે ઉજવાય છે. 548, રવિશંકર રાવળ કલા ભવન ક્યાં આવેલું છે? તો રવિશંકર રાવળ કલા ભવન અમદાવાદમાં આવેલ છે. 549, કસ્તુરબા ગાંધી સ્મારક રાષ્ટ્રીય સ્મારક ક્યાં આવેલ છે? તો કસ્તુરબા ગાંધી રાષ્ટ્રીય સ્મારક કોબામાં આવેલ છે. એન્ડ લાસ્ટ ક્વેશ્ચન 550, ગાંધર્વ સંગીત મહાવિદ્યાલય ક્યાં આવેલ છે? ગાંધર્વ સંગીત મહાવિદ્યાલય અમદાવાદમાં આવેલ છે. તો મિત્રો, આ હતા આપણા આજના ક્વેશ્ચન. કાલે બીજા નવા વિડીયો સાથે મળીશું. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને કોમેન્ટ જરૂરથી કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને પણ દબાવજો, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો ચલો મિત્રો, હવે કાલે નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.